જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર બધાને. કેમ છો મારા વાલા? બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. આજે આપણે જીવાબેન માટે છે ને એક સાયકલ લેવા છે, તો એનું અનબોક્સિંગ કરશું અને એનું ફિટિંગ કરશું. આ લીધી છે આપણે અમેઝોનમાંથી જીવાબેન માટે સ્પેશિયલ. કાંઈ જીવાબેન હાય કરો, હાય હાય કર દે, હાય કે હાય કે હાય કર દે, હાય. મહાદેવ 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 કર દે, મહાદેવ મહાદેવ. જીવા મહાદેવ કરી દો. હા, મહાદેવ કર દે મારો દીકરો, મહાદેવ મહાદેવ. ચાલો હવે આપણે અનબોક્સિંગ કરીએ છીએ. જોજો આપણે શું છે. આ વન, આ ટુ. ચાલો, જીવાબેનની સાયકલ છે સ્પેશિયલ. એ જીવાબેન પડી ગયા. જીવાબેન ઠેકડો મારી જાય હો, મારા કઈ નક્કી નમરે આવી રીતના છે. જો વાહ રે વાહ, મારી જીવાબેનની સાયકલ જોજો. અને બધાય જીવાબેનની સાયકલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો કેવી છે મારા વાલા. હા, મહાદેવ કરજો બધાને, મહાદેવ મહાદેવ. આ એક આ બધી વસ્તુ અલગ અલગ આવી છે, આપણે આને જોઈન્ટ કરવાની છે, ફિટ કરવાની જશે. આ જોઈ લ્યો, આની અંદર શું શું છે એ તમને બતાવી દઉં કેમેરામાં. આટલી બધી વસ્તુ આવી છે અલગ અલગ બધી. આ આગળનું ટાયર આવ્યું બધું. આ સીટ છે, આ પાછળનું બેક કવર ને ઘણી બધી બધી વસ્તુ અલગ અલગ છે. આને જોઈન્ટ કરવાની હોય એ આપણે આખા સરસ મજાની જોઈન્ટ કરશું. આ બે ટાયર અને આ હવે આપણે આ બોક્સ છે, બોક્સ જીવા આમ કર. આ જીવાબેન ને છે ને બોક્સમાં આપણે બેસાડી દઈશું. જીવાબેન જીવાબેન બોક્સમાં બેસી ગયા. જો hi Jeeva, hi, thank you Jeeva. ઈ જીંગ ચીક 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 આવો આવો, હાલો હાલો હાલો, મારો દીકરો આવ્યો આવ્યો આવ્યો, હાલ હાલ હાલ. આય જો જીવાબેન છે ને આ બોક્સની અંદર બેસી ગયા હતા. હવે આપણે જીવાબેન ને કાઢશું બારોબાર. હાલ જીવા, હાલ મારો દીકરો. આ બોક્સ આપણે આખું ખાલી કરી નાખ્યું છે. હવે હવે જીવાબેનને સાઈડમાં બેહાડશું અને આપણે ધીરે ધીરે ફિટ કરશું આખું બોક્સ. જો ગાઈસ, આપણે છે ને અહીંયા પપ્પા ફિટ કરવા માંડ્યા છે સાયકલ, અને આપણે પણ જામ આમ ડ્રન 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 કરીએ છીએ. જીવાબેન અહીંયા બેઠા, હાય કહી દે, હાય કહી દે, હાય, જય શ્રી કૃષ્ણ. આમ આમ કરી દે, હાય કહી દે, હાય હાય હાય, જય શ્રી કૃષ્ણ.
હાય ગાઈસ, જો જીવાબેનની છે ને અડધી સાયકલ રેડી થઈ ગઈ છે. આપણે ફિટ કરીએ છીએ હજી, હમણાં અડધી આખી રેડી થઈ જશે સરસ મજાની. જીવા આમ જો, આ બધાને જય શ્રી કૃષ્ણ કરવાનું હોય, આપણે જય શ્રી કૃષ્ણ કરો. મહાદેવ મહાદેવ કરે, મહાદેવ મહાદેવ. આપણો વાવા ક્યાં વાવા છે? હમણાં જરા ફિટ થઈ જશે સરસ મજાની. એસી ટકા કામ થઈ ગયું છે, હવે દસ વીસ ટકા બચ્યું છે. હમણાં મસ્તીનું ફિટ કરીને પાછું તમને મળું. આમાં કેવો સરસ મજાનો હજી આગળ બને. હો ઓકે, થોડું ઘણું બાકી છે. જીવાબેન રમે છે. જીવા, એ જીવા, અમે જો જીવાબેન માટે રેડી કરવા જ આવ્યા છે. હમણાં થોડુંક બાકી છે, હમણાં થઈ જશે સરસ મજાની. એ જીવાબેન આવા ચક્કર મારવા જશે, આપણે બારોબાર ચક્કર મારવા પણ જશું. પણ પેલા એકવાર ફિટ થઈ જાય ને તો કંઈક મજા આવે. શું કે મારા વાલા? હા કે વાહ વાહ, એ વાહ વાહ, મહાદેવ મહાદેવ કહી દે. મારે કીધે મમ્મી કીધે મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તાળી મારી, તાળી મારી. હા, હમ અહીંયા બેસી જશે. જોજો, પછી અમે આમ ટિંગ ટિંગ કરતા ચક્કર મારવા જશું. હાય કરજે જીવા, હાય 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 હાય.
ત્રીસ ટકા હે.
હા, મહાદેવ મહાદેવ.
હલાવી નાખ્યું હશે.
અમે છે ને હવે જીવાબેન ને બેહાડીને આપણે ચક્કર મારશું. જીવા જો ગાઈસ, જીવાબેન બેસી ગયા છે સાયકલમાં અને અમે સાયકલ ફિટ કરી લીધી છે કમ્પ્લીટ. આવી કંઈક છે અમારી જીવાબેનની સાયકલ. હાય હેલો ગાઈસ, જો આવી રીતે નીચે આ છત્રી ખુલે છે, અમે ખોલીને તમને બતાવીએ. જીવા હાય,
અંધારું આવો જ.
ઉભે તો કાપ ના. ચાલો જીવાબેન સાયકલમાં બેસી ગયા છે ને અમે મારીએ છીએ ચક્કર.
જીવા આમ જો જીવા, જીવા
જો કંઈક અમારી આવી સાયકલ છે ને સાયકલ ધીરે ધીરે મજા લેતા લેતા આવીએ. જીવા કે દે હાય કર, હાય હાય, ખાના ખા કે જાના. આમ કર દે. હાલ આપણે ચક્કર મારી દો, અમે રાઉન્ડ મારીએ. તમે જો આમ સરસ મજાનો જો એટલે આમાં રાઉન્ડ મારીએ. પીપ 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 પીપ. અમારી ગાડી છે ને સરસ મજાની હાલે છે આમ. અમે હમણાં આમ લોંગ રાઉન્ડ મારીને આવીએ. હાય, અમે ચક્કર મારીએ છીએ, ગાડી લઈને આવીએ. નવી નવી સાયકલ છે અમારી જીવાની ને માલી. અમે સાયકલ લઈને ટ્રેન ટ્રેન કરીએ. આ ગાઈસ આમાં આ ગાઈસ અમે જીવાબેન માટે છે ને અમેઝોન માંથી સાયકલ મગાવી છે. કેવી છે એ તમે મને લાઈક, શેર અને કોમેન્ટ કોમેન્ટમાં કહેજો કે જીવાબેન માટે સાયકલ કેવી લીધી છે. હા, જીવાબેન બેસીને અમે ચક્કર મારી રાખીશું. બહાર જવું હોય ને તો એ ત્રાહી થોડાક દી થઈ જાય, હમાતી નથી ને એટલે ત્રાહી થઈ જાય.
ત્રાહી થઈ જાય એ વા વા કરશે ને ઓલું કરશે ને ઓલું અડવા જાય, ઓલું અડવા જાય ને ઓલું અડવા જાય.
બૂમ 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 બૂમ.
લાવો તમે.
અને એની સાયકલ રેડી થઈ ગઈ છે. આપણે સાયકલ અમુક અમુક શોટ બતાવશું. જીવા જો એ કરે છે. જીવાબેનનો ટાઈમ ઓવર થઈ ગયો. જીવા, એ જીવા, ચુક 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 આવ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય જય કર દે, જય જય કર દે, જય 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 જય. આવ્યો માલો દીકલો, આવ્યો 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 આવ્યો. જય શ્રી કૃષ્ણ કરો, જય જય કરી દે, જય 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 જય. હા, જો જે જે કરે. અમારા જીવાબેનને જે જે કરતા આવડી ગયું છે અને જીવાબેન છે ને પગે પડવા માંડ્યા. જો જીવાબેનની સાયકલ હવે જુઓ તમે, જીવાબેનની સાયકલનો લુક, વાહ રે વાહ. બધી સાઈડથી લુક આપી દે છે સાયકલનો. વાહ જીવાબેન વાહ. જીવાબેન મામામ ખાય છે, જીવાબેન મામામ ખાય છે. એ ઓક જીમ ઝુમ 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 ઝુમ. ટાટા ટાટા ટાટા. મહાદેવ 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 કેમ કરાય? મહાદેવ મહાદેવ કર.